રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણીનું તાલુકાના ગ્રાઉન્ડ ખાતે ફાઈનલ રિહર્સલ કરવામાં કલેક્ટર શ્રી જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ રિહર્સલનું કર્યું નિરીક્ષણ રાજકોટ જિલ્લાના આવ્યુંટામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણીનું તાલુકાના ગ્રાઉન્ડ ખાતે ફાઈનલ રિહર્સલ કરવામાં આવ્યું કલેક્ટર શ્રી જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ રિહર્સલનું નિરીક્ષણ કર્યું હતું રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓએ શિસ્તબદ્ધ રીતે પરેડ કરી હતી વિદ્યાર્થીઓ

સ્ટાર્ટ થી લગાવી ને એન્ડ સુધી તમ જે પૂરો આખો કાર્યક્રમ છે અને મિનિટ ટુ મિનિટ રિહર્સલ કરવામાં આવ્યો છે આ વખતે પોલીસની ની સાથે સાથે ટેબ્લો નું પણ નિદર્શન પણ છે અને સાથે સાથે ઓ સારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે આના જ લીધે જે છે અમારી અપીલ છે તમામ ઉપલેટા વાસીઓને અને તમામ જિલ્લા રાજકોટ જિલ્લાના તમામ જિલ્લા વાસીઓને કે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વધારેથી વધારે જોડાય અને આપણા જે છે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં પણ બધાનો જે છે એક કાર્યક્રમ છે આપણા બધાનો કાર્યક્રમ છે તો આના લીધે બધા સાથે મળીને આને જે છે સફળ બનાવીએ કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબની રહેશે આના લીધે બધા આવો અને એક સાથે મળીને આપણે જે છે બહુ સારો કાર્યક્રમ કરીએ વિપુલ ધમેશાનો રિપોર્ટ એસ9 ન્યૂઝ ઉપલેટા